લીલી હળદર ચાલુ કરીએ છીએ, બરોબર?
એટલે આ ઘી જશે પહેલાં.
આને તેલમાં ના બને, પ્યોર ઘીમાં બને.
ના, પ્યોર ઘીમાં જ બને લીલી હળદર.
અત્યાર સુધીમાં તમે લીલી હળદરનું શાક તો ખાધું હશે, પણ ક્યારે જે રેસ્ટોરન્ટમાં બનતું હોય છે એ લોકોની રેસીપી આવો ડિફરન્ટ હોય છે, મેથડ અલગ હોય છે. આપણે શું ભૂલ કરતા હોય છે, આપણે કઈ વસ્તુ આપણે એમાં એડ કરવી જોઈએ. ભાઈ, અમારા ઘરમાં બજાર જેવી નથી બનતી, તુરી બની જાય કે આપણે ખાતા હોય ને ત્યારે આમ તુરી બનતી હોય કાં તો એ ટેસ્ટ નથી આવતો.
એને પ્રોપર શેકતા ના હોય ને ઘીમાં હરખી રીતે
અમે ઘરે બધા બાયોને શેકતા તો આવડે નહીં યાર,
ના એ લાગે એ પણ ના થાય. અહીંયા પ્રોપર એને જેટલું હળદરનું પ્રમાણ ને એટલું જ ઘી લેવું પડે અને એમાં હરખી રીતે એને દસથી પંદર મિનિટ હરખી રીતે ધીમી આંચ ઉપર શેકવું પડે.
એવું છે. તો તમે તો આગલી રેસીપીમાં તમે મસ્ત બધી મોનોપોલી કહી દીધી હતી, અમારી ભૂલો કહી દીધી, આમાંય કહેશો કે નહીં કહો?
કહીશું, બધું કહીશું, ટેન્શન ના લો.
બધું જ કહેવાનું અને ખાવા કહેવાનું, ખાવાનું કહી દો હજુ, કારણ કે બધા લોકો ખા
ખાવા તો પણ તમારે ગામડા રેસ્ટોરન્ટમાં જવું પડશે અમારે ત્યાં.
આવું આટલું તો તમારા ઘરે તો બનવાનું, કારણ કે આપણે ઘરમાં ક્વોન્ટિટી ચાર જણા કે પાંચ જણા હોય તો એ મોંઘું પડશે ખરેખર બનાવો ને, આવો ટેસ્ટ નહીં બને, કારણ કે પાંચ જણા હોય તો તમે કેટલી વસ્તુ લેશો, એટલે એ પ્રમાણે તમારે એના કરતાં પહોંચી જવાનું ખાવા, ખોટી મગજમારી નહીં કરવાની, ગામડા રેસ્ટોરન્ટમાં પહોંચી જવાનું.
નહીં, હમ પહોંચી જવાનું ગામડા રેસ્ટોરન્ટમાં. હા,
તો હવે આપણે રેસીપી તૈયાર કરશું આખી.
હમ હવે ઘી ગરમ થઈ ગયું છે. આ ઘી ગરમ થઈ ગયું છે. હવે એની અંદર, હા, સાગરનું
એમાં જે આપણે સાગરનું ઘી યુઝ કર્યું છે, તો લીલી હળદર, તો આ લીલી હળદર તમે શેકી નાખી કે શું કર્યું છે, આવું કેમ છે?
ના, આને ખાલી ઘસીને એની અંદરનું જો એક્સ્ટ્રા પાણી હોય ને એ બધું કાઢી નાખ્યું છે.
હા, એનું કારણ?
જે એક્સ્ટ્રા નું કાંઈ એનાથી કડવાશ વધારે પકડાય, એટલે આને થોડું નીચોડી દે ને એટલે કડવાશ અડધી જતી રહે અને અડધી આમાં આપણે કાઢી દે.
તો અમારી મોટા મોટી ભૂલ તમે આજે કહી દીધી, કારણ કે અમે એ વસ્તુ નથી કરતા કે અમે શું કરીએ, છીણી નાખીએ અને એને પછી તરત જ અમે બનાવી નાખતા હોય, એટલે એ આની અંદરથી પહેલાં પાણી કાઢી નાખવાનું.
હા, એ પાણી કાઢવું પડે.
બરાબર, એકદમ પાણી કાઢી નાખ્યું છે, કોરી કોરી થઈ ગઈ છે અને ચોખા ઘીમાં જ બન્યા.
હમ
આ આવી છે રાજસ્થાનથી, પણ મારા ખ્યાલથી રાજસ્થાન કરતાં તો આપણા ગુજરાતમાં જેટલી ખવાય છે ને એટલી ક્યાંય નહીં ખવાતી હોય. ભાઈ, આમાં અમારે ધ્યાન શું રાખવાનું મને એ જણાવશે કે ગેસ ફાસ્ટ રાખવાનો, ધીમો રાખવાનો?
મીડિયમ મીડિયમ ફ્લેમ રાખવાની, એકદમ મીડિયમ ફ્લેમ ઉપર ધીમે ધીમે પકાવવાનું અને કન્ટિન્યુ ચલાવતું રહેવાનું એને, એટલે શું નીચે લાગે નહીં અને હરખી રીતે પાકે.
નીચે ઓલું દાજી ના જવું છે
હા, દાહી ના જવું જોઈએ.
એટલે એને ચાલુ ને ચાલુ રહે. આની અંદરથી જેની જે તુરાસ છે એ કાઢવાની આ.
ચાલો ચાલો, એ બધી કાઢવાની આપણે.
બરાબર. ભાઈ, હવે શું કરી રહ્યા છો?
હા, ખાલી થોડું ચાખીએ છે કે આની કડવાશ ગઈ કે નહીં હજુ. એટલે શું પેલી તુરું જતું રહ્યું હોય તો હવે આને ઉપર આગળનું પ્રોસેસ કરીએ, નહીં તો હજુ પકાવીશું થોડું ઘણું.
એટલે જ્યાં સુધી એવું છે.
હા,
હિરેનભાઈ, ગઈ કડવાશ કે નહીં?
હા, કમ્પ્લીટ. કડવાશ ગઈ.
પાકી જતી રહી બધી.
ગઈ ને?
બસ.
કારણ કે આમાં ખબર ના પડે કે પાકી જાય કે ત્યારે કડવાશ જાય કે કેવી રીતના કડવાશ જતી હોય છે. ભાઈ, લીલી હળદરની અંદર શાકમાં લોકો પનીર નાખતા હોય છે, કોઈ ઘણા ચીઝ પણ નાખતા હોય છે, ઘણું બધું આમાં એડ થતું હોય છે, લીલા વટાણા પણ નાખતા હોય છે.
હા, વટાણા, લીલા વટાણા બી નાખતા, પણ આપણે કશું નહીં, આપણે પ્યોર લીલી હળદર બનાવીએ, પ્યોર, બીજું કશું જ એક્સ્ટ્રા વસ્તુઓ નહીં.
પ્યોર લીલી હળદર. એટલે બધાની એક રેસીપી અલગ અલગ હોય છે.
હા
એટલે આપણી આ સ્પેશિયલ આમાં દહીં નાખવાનું છે બાજુ.
હા, દહીં આવશે.
દહીંનું કારણ
દહીં થોડી કડવાશ મારશે અને થોડી રિચનેસ લાવશે ગ્રેવીમાં.
એટલે જે ઓલું કડવાશ થોડીક ઓછી થઈ જશે એમાં.
હા.
હા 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 આખો શાકનો આ જે કલર હતો ને આખો ચેન્જ થઈ ગયો. નહીંતર હું આજે પહેલી વાર જોઉં છું કે લીલી હળદરના શાકમાં દહીં,
ના, આપણે નાખીએ જ છીએ.
એવું છે. તમારી દરેક રેસીપીમાં ઉપર જ મરચાં નાખવાના, એટલે આમ
હા, એની ક્રન્ચીનેસ આમ જોરદાર આવે, એની મજા આવે.
લોકોને ખાવાની મજા આવે. પણ એ થોડાક જ નાખો છો ને તમે.
હા, થોડાક જ, બહુ નહીં.
હવે એમાં આવશે
લીલી ડુંગળી.
લીલી ડુંગળી,
હમ
જરૂર પ્રમાણે લીલી ડુંગળી આવશે અને લીલું લસણ.
બીજું આવશે લીલું લસણ.
આજે બાકી લીલી હળદરનું શાક જોરદાર બનવાનું હો ભાઈ.
જોરદાર બનશે સર.
હવે કઈ બાકી રહ્યું તમારું કે હવે પૂરું થઈ ગયું?
ના, પૂરું થઈ ગયું. હવે ખાલી આ થોડું પાકી જાય એટલે થઈ જશે.
એન્ડ
જ્યાં સુધી પ્રોપર આખું ઘી ઉપર નહીં આવી જાય ને ત્યાં સુધી પકવીશું એને.
જ્યાં સુધી આખું ઘી છૂટું ના પડે ત્યાં સુધી પકાવવાનું.
આખું ઘી ઉપર છૂટું ના પડી જાય ને ત્યાં સુધી પકવીશું. મીઠું નાખીશું આપણે.
સ્વાદ અનુસાર મીઠું આવશે એમાં.
હા, કેમ કે ઓલરેડી થોડું ગ્રેવીમાં હતું, એટલે આમાં ખાલી હવે બેલેન્સ કરવા માટે થોડું નાખીશું.
ઓકે, બરાબર.
હા, બીજું બધું
હવે આપણે આ પૂરું થઈ ગયું ને?
હા કમ્પ્લીટ થઈ ગયું. તમે ચાખી લો એટલે થઈ જાય કમ્પ્લીટ અમારે. તમે ઓકે કહી દો એટલે ઓકે.
ચલો ટેસ્ટિંગ કરી લઈએ. અમારા ભાઈ હમણાં મસ્તીનું ટેસ્ટિંગ કરાવશે. ભાઈ અત્યારે આપણું આ ટેસ્ટિંગ કરી રહ્યા છે લીલી હળદરનું શાક.
હમ ગેસ બંધ કરી દો. થોડું મેં પણ
જો હમ આની અંદર સૌથી વધારે પ્રમાણ જે એમને લીલી હળદરનું યુઝ કર્યો છે અને ખાસ જે તુરી નથી લાગતી. અને બીજી જે વાત કરું કે મને જે નવાઈ લાગી કે તમે એમાં દહીં નાખ્યું ને એનાથી એક માવા ટાઈપ પણ એક આખી ક્લિયર થઈ ગયું અને હા, બેલેન્સ થઈ ગયું.
હા, ક્લિયર થઈ ગયું અને આખું બેલેન્સ થઈ ગયું બધું.
અને અંદર તોય તમને એવું લાગશે કે પનીર ખાતો હોય ને, કારણ કે થોડો ઘણો ટેસ્ટ લાગશે તમને.
એ એવો થોડો ઘણો ટેસ્ટ આવે.
જોરદાર ભાઈ, માની ગયા ભાઈ રેસીપી તમારી.
મજા આવે ને?
અમારા બધા દર્શક મિત્રોને ખરેખર મોજ આવી ગઈ છે. અને લીલી હળદરનું જે શાક જે ઘણા લોકો ક્લિયર નથી બતાવતા, ઊંધું જતું નાખીને તમને બતાવતા હોય છે, પણ આજે તમે મસ્ત પ્રોપર બતાવ્યું છે કે
પ્રોપર રીતે અને એકદમ ઇઝી વેમાં
અને આ કંઈ વિડીયો શૂટિંગ માટે નથી, આ સ્પેશિયલ ખાવા માટે જ બન્યું છે.
ખાવા માટે જ છે બંને.
એવું નથી કે વિડીયો શૂટિંગ માટે બન્યું હોય. આ જ વસ્તુ હમણાં રેસ્ટોરન્ટમાં જમાડવાના છે અમારે. એટલે ક્યાં આવવાનું ભાઈ, હજુ કહી દો, બધા ભૂલી બહુ જાય છે બધા.
ગામડા રેસ્ટોરન્ટમાં આવી જ જવાનું આપણા ત્યાં ગામડું રેસ્ટોરન્ટમાં બસ આ જ મળશે.
આ જ મળશે ટેસ્ટ.
એકવાર બડા તપેલા.
જમવાનું કેવું લાગ્યું ભાઈ?
બહુ સરસ, એક નંબર.
બહુ સરસ.
આવું જોઈએ કે ન આવવું જોઈએ બધા?
આવું જોઈએ, આવું જોઈએ, ફેમિલી સાથે આવું જોઈએ.
તમને શું વધારે ગમ્યું તો શું વધારે?
લીલી હળદર.
લીલી હળદરનું શાક. હા હા હા. બીજું
અને લસણનું શાક.
લસણનું શાક, ઓલું ફેદરા વાળું, કાચી વાળું.
કાજુ. હા.
હા હા, ચલો ભાઈ, જોતા રહેજો, ખાતા રહેજો. Thank you.